આ બેસીને આ ગણપતિની પ્રતિમાઓને જોઈને એમના દર્શન કરતા હોય છે આ ગણેશ ઉત્સવ એક ધાર્મિક લાગણી હોવા છતાં પણ એને ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે એટલા જ માટે મારે સુરતના શહેરીજનોને અને ગુજરાતના સૌ ભાઈ બહેનોને વિનંતી પણ કરવાના છે કે ગણેશ ઉત્સવની ઉજવણીમાં ઉન્માદને સ્થાન નહીં હોવું જોઈએ ધાર્મિકતાને સ્થાન સંપૂર્ણપણે આપો એના માટે સુલેહ શાંતિ જળવાય એના પણ પ્રયત્ન બધાએ કરવા જોઈએ મને વિશ્વાસ છે કે આટલા વર્ષોથી સુરત સહિત ગુજરાતની અંદર પણ હજારોની સંખ્યામાં ગણપતિની સ્થાપના કરીને દસ દિવસ એની પૂજા અર્ચના કર્યા પછી જ્યારે આપણે એના વિસર્જન તરફ જઈ રહ્યા છે ત્યારે આનંદ નો દિવસ વિસર્જનનો હોય છે એટલે રાત્રે બાર વાગ્યા પહેલા જ આ પ્રતિમાઓનું વિસર્જન થઈ જાય એના માટેનો આપણે પ્રયત્ન કરવો જોઈએ તો જે ભાવના છે એનું જે મહત્વ છે એ પણ એમાં જળવાશે છે પણ એ પણ કાયદાને વ્યવસ્થા જાળવવા માટે તમારી પાસે મદદની અપેક્ષા કરે છે એમ અને સૌ ગણેશ સ્થાપક આયોજક મંડળના પ્રમુખો અને એના સભ્યોને પણ મારી વિનંતી છે કે પોલીસ તમને આગળ વધવા માટે કહે છે ત્યારે એ વ્યવસ્થા માટે કહેતી હોય છે ત્યારે સંઘર્ષમાં આવવાને બદલે એને સહકાર આપવાનો પ્રયત્ન કરો આ ઉત્સવ આપણો છે અને એને શાંતિપૂર્વક ઉજવો એની જવાબદારી પણ આપણી છે તો આપણે સાથે મળીને ગણપતિ વિસર્જનના ઉત્સવને આનંદપૂર્વક ઉત્સાહપૂર્વક શાંતિપૂર્વક એની ઉજવણી કરીએ ધન્યવાદ